દેશ અને રાજ્યભરમાં દેશના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના ગુણો જન જન સુધી પહોંચે તે માટે દેશના ધ્યેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2 વર્ષ સુધીના અનેકવિધ કાર્યક્રમો આપ્યા છે. તેના પગલે રાષ્ટ્ર અને રાજ્યભરમાં સરદાર પટેલની યાત્રાઓ યોજાઈ હતી, ત્યારે ખેડા જિલ્લામાં પણ તેમના દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલની પદયાત્રાઓ યોજાવાની છે. આ અંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે પત્રકાર પરિષદને સંબોધી હતી, જેમાં જણાવ્યું હતું કે તારીખ 16થી 21 નવેમ્બર 2025 દરમિયાન ખેડા જિલ્લાના 6 વિધાનસભાઓ વિસ્તારોમાં સરદાર પટેલ પદયાત્રાઓ અને સરદાર સભા યોજવાની છે, એમ સાંસદે દેવસિંહ ચૌહાણે જણાવ્યું હતું.
જેમ સૌને વિદિત છે એમ સરદાર સાહેબના 150મી જન્મ જયંતિના પ્રસંગે દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનથી સરદાર સાહેબના 150મી જન્મજયંતિના વર્ષને સતત 2 વર્ષ સુધી એકતા વર્ષ તરીકે જાહેર કરીને તેઓની જીવન સફર, તેઓના સફરમાંથી અનેક નવી પેઢીને પ્રેરણા મળે તે હેતુથી તેઓના વ્યક્તિત્વની જન જન સુધી ગુણદર્શન પહોંચે એ હેતુથી એક યાત્રાનું આયોજન સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે. રાષ્ટ્રીય યાત્રાઓ પણ થવાની છે અને રાજ્ય કક્ષાની યાત્રાઓ પણ થવાની છે. આપણે ત્યાં એ યાત્રાના ભાગ સ્વરૂપે ખેડા જિલ્લાના 6 વિધાનસભા વિસ્તારમાં આ યાત્રા પણ થવાની છે. આમ કુલ જોઈએ તો ખેડા લોકસભામાં 7 વિધાનસભામાં થવાની અને ગુજરાતની 182 વિધાનસભામાં આ યાત્રા થવાની. જ્યારે આ યાત્રાઓનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે તારીખ 16થી તારીખ 21 સુધીમાં ખેડા જિલ્લાની 6 વિધાનસભાઓની યાત્રા થશે. આ યાત્રા દરમિયાન 150 યુવાનો સતત આ યાત્રા સાથે જોડાશે. આ યાત્રાનો કુલ માર્ગ 10થી 15 કિલોમીટરનો હશે અને દર 1-2 કિલોમીટરે આ યાત્રાના સ્વાગત સમારંભ પણ થશે. સમાજના વિવિધ અગ્રણીઓ, સમાજના વિવિધ સંસ્થાઓ, સમાજની સેવાભાવી સંસ્થાઓ આ યાત્રાઓનું સ્વાગત કરશે અને આ યાત્રા જ્યાં સમાપન થાય ત્યાં સરદાર સભા કરીને સભાનું પણ આયોજન થશે. એ સભાઓમાં સ્થાનિક આગેવાનો, અતિથિઓ સરદાર સાહેબના ગુણદર્શનની વાતો કરશે. આપણે જાણીએ છીએ કે દેશને એક કરવામાં, દેશને અખંડ રાખવામાં આદરણીય સરદાર સાહેબનો અમૂલ્ય ફાળો રહ્યો છે. અંગ્રેજો જ્યારે આ દેશમાંથી ગયા ત્યારે તેમણે માત્ર દેશના બે ટુકડા જ નહોતા કર્યા, ભારત પાકિસ્તાન, પરંતુ 564 ટુકડા કર્યા હતા એમ કહીએ, કારણ કે 562 રજવાડાને પણ એ સ્વતંત્ર કરીને ગયા હતા અને 562 રજવાડાને આઈધર ભારતમાં કે પાકિસ્તાનમાં જોડાવાની પણ સ્વતંત્રતા આપીને ગયા હતા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં ઐતિહાસિક કાર્ય કરવું એટલે કે ભારતને એક બનાવવું. દેશના અનેક રાજા રજવાડાઓ, જે 562 રાજા રજવાડાઓને દેશને એક બનાવવાના સ્વરૂપમાં ગણતરીના દિવસોમાં કરવાનું કામ ખૂબ અઘરું કામ સરદાર સાહેબના નેતૃત્વમાં દેશને આપણે અનુભવ્યું, જોયું અને આજે પણ અખંડ દેશ આપનાર હોય તો એ સરદાર સાહેબ છે. ત્યારે સરદાર સાહેબના જીવનમાંથી જે પ્રેરણા મળે અને સાથે સાથે આપણે જાણીએ છીએ કે સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ થયું હોય તો એ ગુજરાતની ભૂમિમાં તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના વડાપ્રધાન, આજે સરદાર સાહેબને સમગ્ર વિશ્વમાં શ્રદ્ધા મળે, શ્રદ્ધાંજલિ મળે એવું 182 ફૂટની ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કરતાં પણ વધારે ઊંચાઈ ધરાવતું સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનું એક રીતે પ્રતીક કહી શકાય એવું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે. નર્મદા જિલ્લામાં બનાવ્યું છે, કેવડિયા ખાતે બનાવ્યું છે. આજે તો એ ખૂબ મોટું વિશાળ પર્યટન સ્થળ થયું છે. રોજના આશરે 15,000થી પણ વધારે લોકો આવે છે. જ્યારથી એનું ઉદ્ઘાટન થયું ત્યાં સુધીમાં 3.5 કરોડના લોકોએ મુલાકાત લીધી છે. માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી નથી, ત્યાં અનેક પ્રકલ્પો શરૂ થયા છે, અનેક સાઇટો શરૂ થઈ છે, ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ છે, ત્યાં અનેક વન જંગલો ત્યાંથી માંડીને કલાકૃતિ દરેક રાજ્યની પોતાની પ્રોડક્ટ દેખાય અથવા તો ત્યાં આવનારા લોકોને આખા દેશનું દર્શન થાય, ભારતની વિવિધ કલા સંસ્કૃતિનું દર્શન થાય, એ તમામ વ્યવસ્થાઓ ત્યાં ઊભી કરીને આજે એ વિશાળ પર્યટન સ્થળ સાથે કહી શકાય કે ટ્રાઇબલ એરિયામાં ખૂબ મોટું ઇકોનોમિકમાં ફેરફાર લાવી શકે એવું અદ્ભુત કાર્ય, કલ્પના ન કરી શકાય એવું કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકાર દ્વારા, એમના માર્ગદર્શન દ્વારા થયું છે. ત્યારે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે આઝાદીના લગભગ 41 વર્ષ પછી સરદાર સાહેબને ભારત રત્ન આપવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે જેને દેશ એક કર્યો, જેણે દેશનું નિર્માણ કર્યું, જેના કારણે આપણે આ દેશને જોઈ શક્યા, અનુભવી શક્યા, એ દેશનું એ સરદાર સાહેબનું કન્ટ્રીબ્યુશનની અવગણના કરવાનું કારણ એકમાત્ર કોંગ્રેસનો તેજો દ્વેષ, વ્યક્તિત્વ દેશ અને દેશમાં આઝાદી પછી માત્ર એક જ પરિવારે આ દેશને જેમ આઝાદી અપાવી હોય એમ જેમ પૂર્વના અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓને અન્યાય કર્યો, માત્ર એક પરિવારે જ દેશને આઝાદી આપી હોય એવું વાતાવરણ તૈયાર કર્યું અને એક જ નેતાએ આપ્યું હોય એવું નિર્માણ કરવામાં સરદાર સાહેબના આ મહામૂલા યોગદાનને પણ કોરાણે મૂકીને એમની સાથે ખૂબ મોટો અન્યાય કર્યો. જ્યારે આદરણીય વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે એમને ભારત રત્ન આપવામાં આવ્યું. જ્યારે વાજપેયી સાહેબની સરકાર હતી ત્યારે લોકસભાના પોડિયમમાં જેમ નેતાઓનું તેલ ચિત્ર મુકાય એમ અનેક નેતાઓનું તેલ ચિત્ર હતું, છતાં સરદાર સાહેબને અન્યાય કરેલો અને સરદાર સાહેબનું તેલ ચિત્ર મૂકવાનું કામ, ભગીરથ કામ પણ એનડીએની સરકારે કરેલું. એટલે એક રીતે કોંગ્રેસનો તેજો દ્વેષ અને કોંગ્રેસે આ નેતાને અવગણના કરી છે ત્યારે સાચી વાત જન જન સુધી પહોંચે. આજે 150મી જન્મ જયંતિના પ્રસંગે સરદાર સાહેબને એમના જીવનને સાચી વાત નવી પેઢી સમજે અને નવી પેઢી સમજીને એમાંથી પ્રેરણા લે એ માટે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થઈ રહી છે, રાજ્ય કક્ષાની યાત્રાઓ થઈ છે અને ખેડા જિલ્લામાં પણ સરદાર સાહેબની આ 150મી જન્મ જયંતિએ છ એ છ વિધાનસભાઓમાં યાત્રાઓ થશે, સભાઓ થશે અને મુખ્ય યાત્રાઓ સરદાર સાહેબના જન્મસ્થળ કરમસદ તત્કાલીન ખેડા જિલ્લાના મુકામેથી પણ થશે. રાષ્ટ્રીય નેતાઓ પણ આવશે, ગુજરાતના નેતાઓ, માન્ય મુખ્યમંત્રી શ્રી, ગુજરાતના કેન્દ્રીય મંત્રીઓ પણ એ યાત્રામાં જોડાશે અને ખૂબ સારા વાતાવરણ વચ્ચે. અને આપણે જાણીએ છીએ કે નવી પેઢી જે પ્રકારે સરદાર સાહેબની યાત્રાને આવકાર આપે છે, જે રીતે આપણે પણ અગાઉના 31મી ડિસેમ્બરની એકતા દિવસ જાહેર કર્યો ત્યારે જે કાર્યક્રમો કર્યા છે, ત્યારે આજના આ કાર્યક્રમને અમને ખૂબ આશા અપેક્ષા છે કે સરદાર સાહેબની યાત્રાને પણ ખૂબ મોટો સહકાર મળશે અને જનતા એમને આશીર્વાદ આપશે અને નવી પેઢી એમાંથી પ્રેરણા મેળવશે. આપ સૌનો આભાર.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.